એકવાર ગામ ઉમરેઠના ખેડાવાળ બ્રાહ્મણ રેવાદત્તભાઈ વડતાલ આવ્યા અને લક્ષ્મીનારાયણ દેવના તથા આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજના દર્શન કરી ને સદગુરુ શ્રી શુકસ્વામીને આસને આવ્યા ને સ્વામીને દંડવત કરી પગે લાગીને સામે બેઠા ને પોતાને સ્વામી ઉપર હેત, તેથી બે હાથ જોડીને બોલ્યા જે હે સ્વામી, મને કાંઈ સેવા બતાવો. એમ તેણે બે વાર કહ્યું. ત્યારે તે સાંભળીને સ્વામી ઘડીક તો વિચારી રહ્યા ને પછી બોલ્યા છે, અહીં માંદા સાધુને નાવા ધોવાની બહુ અગવડ છે, માટે ભંડારની આગળ એક કૂવો ગળાવી આપો તો માંદા સાજા સાધુ રાજી થશે. ત્યારે તેમણે હા પાડી ને પછી તેમને કૂવો ગળાવી ને બંધાવી આપ્યો. તેથી સહુ માંદા સાજા સાધુ રાજી થયા ને તેમને એકેય પુત્ર ન હતો, પણ સાધુઓનો આશીર્વાદ થયો તેથી બે પુત્ર થયા. એમ જે મોટા પુરુષને રાજી કરે તેના સંકલ્પ સત્ય થાય છે. સદગુરુ શુકાનંદ સ્વામીએ સદગુરુ ગોપાળાનંદ સ્વામીનો મહિમા કહ્યો. એક દિવસ સદગુરુ શ્રી શુકાનંદ સ્વામીએ વાત કરી હતી જે ભગવાન મળ્યા છે પણ ખોટ રહી જાય છે, તે ખપ થાય તો ટળે. તે ઉપર વિદ્યાર્થીનું દ્રષ્ટાંત દીધું છે. વિદ્યાર્થી જેમ વિદ્યા ભણવા જાય છે તે વિદ્યાનો અભ્યાસ કરે ને શીખે ત્યારે આવડે છે, તેમ મોટા સાધુ સાથે હેત થયા વિના સમજાય નહીં. કેમ જે મોટા હોય તે શ્રીજી મહારાજની મરજી જાણતા હોય. તે ઉપર પોતાની વાત કરી છે. હું 15 વર્ષ શ્રીજી મહારાજ સાથે રહ્યો ને બધા વચનામૃત લખ્યા ને કેટલાક ગ્રંથ લખ્યા ને વાંચ્યા, અને મને તથા સદગુરુ મુક્તાનંદ સ્વામીને શ્રીજી મહારાજે કહ્યું હતું કે આ ગોપાળાનંદ સ્વામી બહુ મોટા છે ને તે તો મૂર્તિમાન અક્ષર છે ને તેમની મોટપ જેમ છે તેમ અમારાથી પણ કહેવાણી નહીં.
કેમ જે તેને આ લોકમાં બરોબરિયા ઘણા હોય, પણ છેલ્લા પ્રકરણના 21મા વચનામૃતમાં અમે એની મોટપ કહી છે ને સમ ખાઈને સર્વે મુક્તમાં એને જ મોટા કહ્યા છે ને અમારી મરજી યથાર્થપણે એ જ જાણે છે. માટે તમે બે એની સાથે હેત રાખજો ને પૂછવું હોય તો હાથ જોડીને પૂછજો. પછી એ વાત અમે સંભાળી રાખી હતી ને મહારાજ દેહોત્સવ કરી ગયા. તે પછી એકવાર સદગુરુ મુક્તાનંદ સ્વામીએ હાથ જોડીને પૂછ્યું, હે સ્વામી, મારામાં ખોટ હોય તે કહો. ત્યારે સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ કહ્યું, તમે મહારાજને સખી ભાવે ભજો છો તે હવેથી દાસ ભાવે ભજજો. તે સાંભળીને સદગુરુ મુક્તાનંદ સ્વામી બહુ રાજી થયા ને જેમ સ્વામીએ કહ્યું તેમ કર્યું તથા પોતાના મંડળના સર્વે સાધુ સદગુરુ ગોપાળાનંદ સ્વામીને સોંપ્યા. જય સ્વામિનારાયણ.